વાત કરીએ સંખેડાની, તો સંખેડા તાલુકાના પીપળસટ જે વાલીઓનો વિરોધ કે જ્યાં બરોડા પબ્લિક હાઈસ્કૂલ ખાતે વાલીઓનો વિરોધ જોવા મળ્યો. ફી વધારવાને લઈને વાલીઓએ વિરોધ કર્યો. ફી વધારાના લીધે સ્કૂલને કરવામાં આવી તાળાબંધી. ત્યારે તાળાબંધીને લઈને વાલીઓ દ્વારા આક્રોશ, ત્યારે મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર.
મને સ્કૂલમાં ફી વધારવામાં આવી છે, એના લીધે અમારા પેરેન્ટ્સ મધ્યમ વર્ગના હોવાથી ફી ભરી શકતા નથી અને થોડા થોડા દિવસે ફી માંગવા આવી જાય છે.
आज बड़ौदा पब्लिक स्कूल में कुछ पेरेंट्स आए थे, उनकी कुछ क्वेरी थी, उसको हमने संज्ञान में लिया और सभी जो मैटर्स थे उसको हम ट्रस्ट को फॉरवर्ड करेंगे और ट्रस्ट जो डिसीजन लेगा वो हमें और सबको एक्सेप्ट करना होगा, क्योंकि हम भी यहाँ एक कर्मचारी के तौर पे काम कर रहे हैं, लेकिन फाइनल जो डिसीजन होता है वो ट्रस्ट का होता है।
હવે અમે આજે વાલીઓએ અહીંયા પૂછે સ્કૂલમાં હોબાળો કર્યો હતો, ત્યાં પછી એ પ્રશ્ન સોલ્વ થયો. પછી અમે રસોડાની અંદર ચેક કર્યું તો જે આપણા બાળકોને જે જમવાનું આપવામાં આવે છે એમાં ગોળ જુઓ તમે, આ ક્વોલિટી એની એકદમ ખરાબ. જુઓ તમે આ ગોળ, હા, આ જે આપણે પશુઓને બી ગોળ નહીં ખવડાવતા એ આપણા બાળકો અહીંયા ગોળ ખાય છે, બરાબર. અને શનિવારનું અહીંયા સબ્જી પડ્યું છે, શનિવારનું સબ્જી છે, શનિવારની પૂરી છે, શનિવારનો આટો બી.
બરોડા પબ્લિક સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ભણે છે તેમના વાલીઓ તરફથી જે રજૂઆત થઈ એ રજૂઆત અન્વયે મેં સ્થળ મુલાકાત લીધી. એમના જે કેન્ટીન હતું એ કેન્ટીનમાં પણ તપાસ કરી, વાલીઓના વિવિધ પ્રશ્નો હતા એ પણ સાંભળ્યા અને પ્રશ્નો પરત્વે યોગ્ય કાર્યવાહી.
આજ રોજ જે બરોડા પબ્લિક સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે, જે ફી વધારાના લઈને જે વાલી મિત્રોની અંદર જે ગુસ્સો હતો એના લીધે આજે અમે તાળાબંધી કરી હતી. તો અંદર સ્કૂલમાં આવીને જોયું તો ઘણી બધી એવી વસ્તુઓ અમને જોવા મળી છે, જે અખાદ્ય ગોળનો જથ્થો પણ અંદરથી મળ્યો છે, જે આપણે ઘરે ના ખાઈ શકીએ એવી વસ્તુઓ પણ અંદરથી કેન્ટીનમાંથી મળી છે. તો અમારો જે વિરોધ હતો એ ફક્ત ફી વધારાને લઈને હતો, પણ અત્યારે અમે રૂબરૂ અહીંયા આવીને જે જોયું છે તો આપણે જે ઘરમાં જે વસ્તુઓ ફેંકી દઈએ છીએ એવી વસ્તુઓ અહીંયા બાળકોને ખવડાવવામાં આવી રહી છે. પાણી જે આપણે નથી જે વાપરવા માટે જે ભરીએ છે એવું પાણી અહીંયા આપણા છોકરાઓને પીવડાવવામાં આવે છે. ફક્ત ને ફક્ત અમારો એક ફી વધારાને લઈને એક મુદ્દો જે હતો, હવે તો પણ સંપૂર્ણ આ મુદ્દાઓ આ